મનની વાતો મન જોણ, બીજું જોણ તો તારા જેવો દેરો જોણ.
કાકા, આપણે શું લાવવાનું છે?
હા, આપણે ટ્રેક્ટર લાવીએ ને.
આપણે શું લાવવું છે? હમ, એવું
વાહ, આ રાજુભાઈ ફોન કર્યો તો તે જોવા જ જવું છે.
હમ.
પછી કઈ છે ખેતર ખેડ.
હા,
અરે તે તમે લાવજો, તે અમે શીખવાડો.
હા, ફોન કરીએ રાજુભાઈ.
આ કરો.
હલો,
બોલો રાજા ગોવિંદભાઈ.
હા, છે ખેતરમાં હતા?
હું મુકાભાઈ ખેતરમાં છું.
હા, તે હું આવું કન જોવા.
હા, ત્યાં આવી જતા હો, હું ઈ જ છું.
યાર હાડો.
ટ્રેક્ટર જબરદસ્ત થઈ.
કાકા, ટ્રેક્ટર આવ્યું જબરદસ્ત.
હા, તે એવું જ લેવાનું થાય, પણ તું હાવ તો હાઈ છે, મને ટેકો આલે.
ઓ, ટ્રેક્ટર આવ્યું.
હે, તે ખેતરમાં મારો જો ટ્રેક્ટર જોવા લઈને આવે તે ઘેર રાજુભાઈ ના આવે, તે રાજુભાઈ ઘેર ના આવે.
હા હા, આવ્યું ટ્રેક્ટર કાકા, જબરદસ્ત ટ્રેક્ટર. આવો તો
તો હું હેઠા લાગે. હો, હા,
આવો.
ટ્રેક્ટર જોવા છે. આ છોકરો આટલા લઈને આવ્યો મારા ખેતરમાં કે રાજુભાઈ ઘેર આવશી.
ના ભાઈ, સીઝન તો જોવો યાર, આ સીઝન કેવી છે એમાં?
તે છોકરો કે હાલ હાલ જોઈએ આવીએ, શીખવા બીખવા થાય ગઈ.
હમ આ ટ્રેક્ટર જો.
ટ્રેક્ટર જબરદસ્ત છે ભાઉ.
હા
ઓ,
આમ કમ્પ્લીટ થાય બીજું બધું?
હા, જોઈ લે, ચારે બે જોઈ લો, બે રાઉન્ડ મારો.
રાઉન્ડ તો મારીએ,
ગમે તો લ મારા શેર લ્યો, ખબર પડે તમને.
બીજું કોઈ ખામી જ નહીં કે?
અમે તો શેર મારશે, ખબર પડશે કે.
હા, મારીએ છે. હા હા, આ પોતો કાઢવાનો હા એ
ના બે આ ભાઈને ઉતારી દો ભાઈ, તો હાલ તો પછી
તું પછી બે આપણે હું ટ્રેક્ટરનો ઓટો મારી દઉં.
હાલ બિહાર મેં મારી દે.
અરે જોઈએ
હા હા, તું બે.
હા હા, બિહાર.
જોઈએ.
હા, ચાલુ કરીને જોઈએ હાડો.
કાકા,
હા,
બોથો એ બી જોઈ નાખો.
બધું બીજે જ નાખું છે.
હાઓ, આ તો ગમે થાય, ટ્રેક્ટર લીધા કે ક્યાં નહીં જવું આપણે બેનો.
હા,
ટ્રેક્ટર તો જબરદસ્ત ભાવ.
આ બોથામાં ગાડી દેવું છે.
ઓ, બોથા વચ્ચે જ ચલાવી લ્યો બધું. ટ્રેક્ટર હાડવા તો સારું હેડ. બે એક પાવડું મારી દે તો લાગો છે.
બોથા નાખે લઈએ. હા, દસ દસ ટ્રેક્ટર તો. હા હા હા,
આ તો
લઈ જાવ છે તારે ત્યારે છે ને
ઓ, જબરદસ્ત.
હા, બાબા સારી યાદ છે. તાણ તો ખામી નહીં. આ રાજુભાઈ તમારે ખેતર છે?
રાજુભાઈ, તમારો ટ્રેક્ટર આ હશે તો તમારો
ના ના ભાઈ, આપણે
પટેલનું.
સમજો.
રાજુ બા ભરાજો.
કાકા ભરાય છે, કાકા ભરાય છે.
શું ભરાય છે?
ગોટા પર ગોટા પર શું?
તો ખોલી જતો હોય તો
હા, તમે ના ફેરો તો મારે જ કહેવાનું કે હા લઈ ગયો ટ્રેક્ટર, ગમે તે થાય.
હું હાલ આવડે તને, હું હાલ આવડે બધા
હાલ લઈ જવું પડશે ટ્રેક્ટર. તમે ના ચલાવો તો મારે ચલાય થાય.
તને હાલ ના આવડે બધા.
એવું છો?
હા હા, આગળ જો કાકા,
શું લાગ્યું?
જબરજસ્ત છે.
હા,
કારણ એક નંબર ટ્રેક્ટર છે.
તમારે આના તો એક હાથે જ ફરેલું છે.
લઈ જ જઈએ, મારે ઠેરા ઊભું કરી નાખો પેણ. લઈ જ જઈએ, પૈસા પછી આલી બે મહિને ચેડી, હાલ નહીં પા.
હા, તો તે ઠેરા બે હું આવું ના આવતા હજુ કહું છે ને તે આવશું એટલે હવે તો ઠેરા પોણી છે ત્યાં પીવો છે.
હા કાઢ્યો, હા કાઢ્યો.
હા,
એ હા, બોલો, શું કહેતા હતા?
જો આ ટ્રેક્ટર છોકરો ચલાવે છે ને
ચલાવે
તમારે તાન.
હવા દો, શીખવાડું કે મારે ચાલતો થા, શીખવાડું.
ઓ લે.
બોલો, શું કહેતા હતા?
જો આ ટ્રેક્ટર છોકરો ચલાવે છે ને.
ચલાવે
તો બસ તાન.
હવે દો, શીખવાડું કે મારે ચાલુ થા, શીખવાડું.
મોટી છે.
રાજુભાઈ છોકરો જબરજસ્ત ટ્રેક્ટર ચલાવે છો તાણ.
હા ગોઠે વાહ ગોઠે.
બરાબર ના દોત નહીં તો ખાધ્યો રમફળ. હા હા હા.
મંગલ ભવન મંગલ
નાહી ગયો, નાહી ગયો.
A few.
આ દૂધ ભરાઈને આવે છે ગામમાં. હા, ગામમાં વળતા પાણી ભરતા આવ્યો, પણ ફોન કરતા કરતા હા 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 કરતા બેઠા છું ઊંઝા રોવા છે. ઉધા હું કાકા કાકા
હું કરે કાકા? આજ તો બેસે પાણી નહીં, પોણી નહીં, બધા કશું કરવું નહીં મારે. હવે પાડો પાડો નહીં બેસી.
એ બધું વેચી જ મારવું છે. આ ટ્રેક્ટર લાવી રાજુભાઈ પાછો દેવું છે. ત્રણ લાખ રૂપિયા ભર્યા નહીં, પણ એને પાછો દેવું છે. મારે આબરૂ શું?
કેમ કાકા રાખો રાખો, હવા પૂરો નહીં થતો. હું
તમારો અવાજ પૂરો થઈ ગયો.
ટ્રેક્ટર રાખું છું મારા તું
તે રાખો, ચલાવે પડી પૈસા ભરી દેજો,
એ તો રાખ ભરસી બે મહિને જે કીધું છે એ ભરી નાખી પછી.
ભરી દેજો પૈસા. ખબર પડતે ઊંઝા ઊંઝા રે કરતા કોઈ નહીં, બેઠા બેઠા રે, બેઠા બેઠા ખોય છે, ખાટલા તોડે.
એ જ્યાં તો સારું રાખવાનું, અમે તો કોઈ સારું રાખતા જ નહીં.
તા જ્યાં બેઠા બધા એક જેવા જ છે. હવે આ દૂધ ભરાવા જતા નહીં કોઈને.
હા પેલા જ્યાં સારું રાખો, અમારે કોઈ સારું નહીં રાખતા.
તો હવે શું ખાવા નિહાળી શું શું પડે છે?
તો અમે કહેતા ના જ ભરા જઈએ તમે જ્યાં બધું કર કર કરો.
હવે ત્રણ વાગ્યાથી ટોયકા પાટો કરે, હવે ઉઠતા જ નહીં. દસ વાગે ઉઠે છે. પાકી દૂધ ભરાઈ જઈએ અમે.
ફોન કરી જ જાય, રોજ જાય હજી તો હવારોનો.
કાકા કાકા હું થયું?
કોઈ ધ્યાન સારું રાખો.
કાકા હું થયું?
હા, તારા બાપનું કપાળ તું સાથે કઈ નહીં કહું છું. હજી હું થયું હું થયું કરે તો હશે.
કાકા મને ના મારતા.
હે, આ ટ્રેક્ટર બેક્ટર રાગે તો ના જવાનું.
રોમ રોમ ભાઈઓ.
પેલા બીજો
હે વાય નાસ્તો વાય. હા, વાય તું
લા કાકા, હું એ પેલું.
તું લે.